તો હેલો મિત્રો, તો ભાઈ ફરી આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો ભાઈ વિડીયોમાં થોડુંક મોડું થયું છે, કેમ કે ભાઈ હવે કામ આપણે ભાઈ ચોમાસું આવી ગયો એટલે વધવા માંડ્યું છે, એટલે આપણે ભાઈ કટકે કટકે વિડીયો નાખશું. તો જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે વિડીયો આપણે ભાઈ બનાવતા રહીશું. અને આજે આપણે ભાઈ બ્રીડિંગ અપડેટ દેવાની છે. તો સેટઅપ ઉપરથી હું તે ઘણા સમયથી નથી આવ્યો, આજ જ તે ભાઈ આપણે સેટઅપ ઉપર આવ્યા છીએ. તો જોયું હવે આપણે સેટઅપની ઉપર હવે કઈ રીતે કેમ અપડેટ છે, હવે ઈંડા બચ્ચા થયા છે કે નહીં, બધું આપણે સેટઅપ ઉપર જઈને જોઈએ. તો મિત્રો આવી ગયા છે આપણે ભાઈ સેટઅપ ઉપર. તો સેટઅપમાં જો આ બધા આપણા કબૂતર ભાઈ હાંસનો ટાઈમ થવા આવી ગયો એટલે વહી આવ્યા છે આપણે. જો બધા પોતપોતાની જગ્યા રાખીને બેઠી ગયા, અલગ અલગ જગ્યાએ જાય તો ભાઈ ડખા થઈ જાય છે આમાં. જોવો તમે આ રીતના આપણા કાંઈક કબૂતર છે, આપણો કાબરો છે, બાકી તો આ આપણું છોટું છે. એ તે નર બનશે એવું લાગે, હા એ નર બનશે, આ ફિમેલ બનશે વ્હાઈટ. બાકી આ તો ફિમેલ છે એક એક્સ્ટ્રા, આ મેલ છે, બાકી આ તે મેલ છે. ને બાકી તમને બ્રીડિંગમાં દેખાડું તો ભાઈ જુઓ આની અંદર તે ઈંડા આવી ગયા છે આપણા ભાઈ પ્યોર વ્હાઈટના. હવે ચેક નથી કર્યા કેન્ડલિંગ કરીને, હવે જ્યારે ભાઈ ટાઈમ મળે ત્યારે આપણે સરખા ચેક કરી લેવું, આજે ચેક નથી કરવો. બાકી એક કબૂતર જુઓ તમે બહાર અહીંયા અંદર આવવાની કોશિશ કરે છે, એને ઘડીક બહાર આવવા દેવી. અને બાકી બ્રીડિંગમાં દેખાડું તો આપણે ભાઈ આ ફિમેલના ઈંડા તો છે જ તે, આની અંદર ભાઈ ત્રણ ઈંડા છે અને બાકી એક આ પેરે ઈંડા મૂક્યા છે નવા. બાકી આવડે જો માળો બનાવો છે હજી આ પેરે. ને આની અંદર તો ભાઈ એક ઈંડું હતું એ ખરાબ થઈ ગયા છે, તો ઈંડા લઈ લીધા છે આવું પાછા ભાઈ આના નાના ઈંડા મુકાવરા ભાઈ. આ એનો મેલ છે, આ ફિમેલ છે. બાકી આ જોડીમાં હજી કંઈ એવી કંઈ ખાસ કાંઈ પ્રોગ્રેસ છે નહીં. બાકી આ આપણો હાઈ ફ્લાયર નર છે ભાઈ, જુઓ તમે. બાકી આ જોડી તો હવે કન્ફર્મ લાગી ગઈ છે હરખી. બાકી જુઓ આ રીતની કાંઈક હવે હાલે છે સેટઅપમાં. જો આમ તો ફાઇટ થયા કરે, પછી એકબીજાની આંખમાં વગાડી દે એટલે આંખું આવી જાય છે ભાઈ. બાકી તો આપણો લાલ નર, આનો વજન ભાઈ ઘટાડવાનો છે. બાકી તમે જુઓ આ રીતના.
તો મિત્રો આ રીતની કાંઈક આપણે ભાઈ બ્રીડિંગ અપડેટ હાલે છે. અને બાકી જે આપણે ભાઈ ટૂંક સમયમાં આપણે હવે રક્ષાબંધન આવે એટલે રક્ષાબંધનમાં આપણે ભાઈ પાછા થોડાક નવરા થઈ જવું, એટલે આપણે નવા કબૂતર આપણે ભાઈ લાવવાના છે. અને ક્યાં સુધીમાં ભાઈ આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરી થઈ જાય, આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એવી આપણને ભાઈ આશા છે. તો સપોર્ટ તો તમારો છે જ તે, પણ થોડાક વધારે સપોર્ટ કરો તો થોડાક વધારે જલ્દી આપણે ભાઈ સબસ્ક્રાઈબર આપણે પૂરા થઈ જાય. અને બાકી તમે જે મેસેજ કરો છો એનો પૂરી ટ્રાય કરું છું કે ભાઈ બધાનો રિપ્લાય કરું, પણ ટાઈમના હિસાબે ભાઈ થોડુંક વહેલા મોડું થાય છે. તો જેમ ટાઈમ મળતો જાય એમ હું આપણે ભાઈ રિપ્લાય કરતો જાઉં છું. અને બાકી જે નજીકના છે આપણે જે ભાવનગરની આસપાસના વ્યક્તિ છે એ બધા ભાઈ આપણને ટેક્સ્ટ મેસેજ કરે છે કે ભાઈ આપણને કબૂતર આપો, તો પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થાય પછી આપણે ભાઈ આપણે જે છે એ કબૂતર આપવાના છે બધાને. તો તમે ટેક્સ્ટ મેસેજ કરજો ભાઈ, જે ભાવનગરની નજીક હોય એ લોકો આપણને ભાઈ આ વિડીયોની અંદર મેસેજ કરજો, તો આપણે ભાઈ પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એટલે આપણે ભાઈ કબૂતર આપશે એમને પણ. તો ક્યાં સુધી ભાઈ આપણને હવે રજા આપો ભાઈ. જય હિન્દ, જય ભારત.